Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડા જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપાના 16 ઉમેદવારો બિનહરીફ થયા હોવાની માહિતી મળી રહી છે. ખેડા જિલ્લાની અંદર ડાકોર પાલિકામાં 5, મહેમદાબાદમાં 3 અને મહુધામાં 8 બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા. બિનહરીફ વિજેતા થયેલા ઉમેદવારો જિલ્લા કમલમ નડિયાદ ખાતે પહોંચ્યા, જેમાં ખેડા જિલ્લા ભાજપાના પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા ઉમેદવારોને ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. ખેડા જિલ્લા ભાજપા પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે
અજયભાઈ, આજે ભારતીય જનતા પાર્ટી માટે ખાતું ખુલી ગયું છે, ઘણી બેઠકો બિનહરીફ થઈ છે, શું કહેશો?
કુલ મળીને ખેડા જિલ્લામાં 5 નગરપાલિકા, 2 તાલુકા પંચાયતની 190 સીટ પર અને 2 પેટા ચૂંટણીની સીટ પર ચૂંટણી હતી, જે પૈકી ડાકોર નગરપાલિકામાં આજે 5 સીટો ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ થઈ છે. મહેમદાવાદ નગરપાલિકામાં 3 સીટો બિનહરીફ થઈ છે અને મહુધા નગરપાલિકામાં 6 ક્લિયર કટ બિનહરીફ થઈ છે અને 2 ઉમેદવાર હોય, સામે એક ઉમેદવાર હોય એવી બીજી 2, એમ મહુધામાં ટોટલ 8 સીટ બિનહરીફ થઈ છે. આ સિવાય જે રીતે અપક્ષોએ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં ફોર્મ ઠેર ઠેર પાછા ખેંચ્યા છે, એમ કહી શકાય કે ઘણી બધી સીટો એવી થઈ ગઈ કે જેની પર કોઈ હરીફાઈ જ નથી અને ક્લિયર કટ બહુમતી આ સાથે સાત જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની આવશે.
અજયભાઈ, કોંગ્રેસને ઉમેદવારો શોધવાના પણ ફાફા પડ્યા, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી પણ મળી રહી છે, શું કારણ?
કોંગ્રેસ પક્ષ એ એની નીતિ ક્યારેય સ્પષ્ટ કરી શકી નથી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એના મતદારોને ભ્રમિત કરવા માટે પોતાના નિશાન વગર અપક્ષમાં ઉમેદવારી કરાવી રહી છે. પોતાના પંજાના નિશાનથી જેને પરહેજ છે એવી કોંગ્રેસની સ્પષ્ટ હાર ખેડા જિલ્લામાં દેખાય છે.
રિપોર્ટર નિશાર શેખ સાથે સત્ય વિચાર ન્યૂઝ, મહુધા.